Hi guys, welcome to my new vlog. I hope કે તમે બધા મજામાં હશો અને બધાને સુપ્રભાત. અને આપણે હતા નાઇટમાં અને હવે આપણે જવાનું છે ઘરે, અને હજુ આપણા મિત્રો આવ્યા નહીં, તે આવશે પછી આપણે ઘરે જશું અને ઘરેથી પછી આપણે ખેતર જશું. અને તમને સવારનો વ્યૂ બતાવું, જોઈ લો કે કેટલો મસ્ત દેખાઈ આવે છે સૂરજ, અને પંપનો પણ કેવું મસ્ત દેખાઈ રહ્યું છે. તો કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં, બને રહો અમારા વ્લોગમાં. અને તમને આજે આપણે ખેતર જઈએ, ખેતરની પણ આપણે મુલાકાત લઈએ કે ખેતરની અંદર શું આપણે વાયુ છે અને શું હજુ વાવવાનું છે, એની પણ તમને જાણકારી આપી દઈશ. તો મિત્રો, તમને અમારા શેઠની ગાયો પણ બતાવી દઈએ. અમારા શેઠ ગાયો પણ રાખે છે. તમે જોઈ શકો છો કે કેટલી ગાયો છે. જુઓ, ખાસી બધી છે અને બીજી પણ છે, પણ તે પેલી સાઈડ છે. જુઓ, સવાર સવારમાં ગાયો ભોજન લઈ રહી છે એમનું. અને આપણે હજુ ચા પણ બાકી છે, આપણે હજુ ઘરે જઈને ચા પીશું અને પછી ખેતર જશું. તો બન્યા રહો વ્લોગની અંદર. અને જો ભાઈ હવા પૂરી રહ્યા છે અને આપણે ચાલુ કરી દીધું હતું હવાનું મશીન. તો ભાઈને હવા નથી તો હવા પૂરી દીધી છે. અને પંપનું જોઈ લો લોકેશન કેવું મસ્ત દેખાઈ રહ્યું છે. અને તમને બતાવું પંપનો લોગો નાયરાનો કેવો લાગે, જોઈ લો. પછી આપણે લઈએ તગારું, અને તગારુની અંદર દૂધ પાવાનું હતું કૂતરાને. અને પેલા ભાઈ જે દેખાય છે એ ડેલી કૂતરાને સવારની હું આવ્યો ત્યારનો લગભગ બેથી ત્રણ મહિનાથી જોઉં છું કે ડેલી તે દૂધ પાવે છે કૂતરાને અને સેવાભાવીનું કામ કરે છે. તો તેમના માટે એક લાઈક કરી દેજો. જોઈ શકો. તો મિત્રો, અલ્પેશભાઈ આવી ગયા છે અને વિક્રમભાઈ આવી ગયા છે. હવે આપણે જવાનું ઘરે. હજુ વિશાલભાઈ આવ્યા નહીં, પણ આજ વિશાલભાઈની મુલાકાત નહીં થાય, પણ અલ્પેશભાઈની મુલાકાત કરી લઈએ અને વિક્રમભાઈની કરી લઈએ, પછી આપણે ઘર તરફ વિદાય લઈએ. અલ્પેશભાઈ, બે શબ્દ કહી દો હવે, કોક કોક તો કહી દો યાર, સબસ્ક્રાઈબ કરી દો, ફોલો કરી દો. વિક્રમભાઈ, તમારે કોઈ કેવું? કશું કેવું નહીં?
અમારે કોઈ કેવું નહીં.
તો મિત્રો, અલ્પેશભાઈ તો કોઈ કહેવું નહીં, આપણો બંકો હજુ આવ્યો નહીં, એ આવશે. તો મિત્રો, ગણેશ પણ આવી ગયો છે અને ગણેશ સાથે વાતચીત થોડી કરી નાખીએ, પછી વિશાલભાઈ આવે, વિશાલભાઈને ભેગા થઈ પછી આપણે ઘર તરફ જઈએ અને પછી ખેતર જઈએ અને ખેતરનો વીડિયો લઈએ. તો એની પહેલાં થોડું ગણેશભાઈ સાથે વાત કરી લઈએ. આવો આવો ગણેશભાઈ, તમે આજ બહુ મોડા પડ્યા, આજ અલ્પેશ વહેલા આવી ગયા હે.
એટલે તમારે કોઈ કહેવાનું થતું નહીં અત્યારે અત્યારમાં. શું અલ્પેશભાઈ, કોણ વહેલું આવ્યું આજ?
અમે વહેલા આવી ગયા છે.
બાયગન.
અને ગણેશભાઈ, તમારે કોઈ કહેવું હોય?
કઈ નહીં ગાઈસ, અમને સપોર્ટ કરતા રહેજો. રોજે રોજ અમારો બ્લોગ જોજો.
હા, બરોબર. તો ગાઈઝ, અમને સપોર્ટ કરતા રહેજો અને તમને ડેલી અપડેટ મળતું રહેશે નવું નવું.
પંપ વિશે નવું નવું જાણવા મળશે તમને.
હા, તો મિત્રો, આપણે હવે ઘરે જઈએ છીએ, કારણ કે વિશાલભાઈ આજે મોડા આવવાના હતા એટલે આપણે એમની સાથે મુલાકાત નહીં થાય. અને હવે આપણે ઘરે જઈએ છીએ. ખેતરમાં જઈએ તો તમે વ્યૂ બતાવી દો કે કઈ રીતનું કેવું મસ્ત અત્યારનું વ્યૂ આવે છે. પણ તમે રોડ જોઈ શકો છો, રોડ કેટલો ખરાબ થઈ ગયો છે. તમે આ વીડિયો થોડો સરકાર સુધી પહોંચાડો તો રોડનું થોડું કામકાજ થાય તો અમારે થોડી સુખાકારી થાય આ રોડ ઉપર, અને ડમ્પર ચાલકોને થોડા ઓછા થઈ જાય એવું કોઈ. તો મિત્રો, આપણે હવે જઈએ છીએ ખેતર અને ખેતરની અંદર તમને હવે નજારો બતાવીએ કે ખેતરની અંદર શું શું વાવ્યું છે. અને આપણા મારા પપ્પા જે છે તે બાઇક ચલાવી રહ્યા છે અને હાથમાં ધાર્યું છે, જોઈ શકો છો તમે. અને આ ખેતર આપણા એક, મિત્રો, આપણા ખેતર પહોંચી ગયા છે અને ખેતરની અંદર તમને બતાવો કે શું શું વાવ્યું છે. આની અંદર વાયા છે ઘઉં અને આની અંદર વાયા છે ચણા, અને જે પેલી સાઈડનું ખેતર છે ને એની અંદર આ આયા છે એરંડા. અને આ તમે જોઈ શકો છો કે આપણું જે આ વૃક્ષ છે એનું નામ છે પેપર, એ કેવડી મોટી છે તે પણ કોમેન્ટની અંદર જણાવી દેજો. તો મિત્રો, આ જે ખેતર છે ને આની અંદર વાયા છે એરંડા. જુઓ, એરંડા આ લગભગ પાંચ વીઘા ઉપર છે. તો એરંડા પણ હજુ થોડા નાના છે, પણ એ તો થોડી ટ્રીટમેન્ટ કરશું, પાણી બાણી સરખું પાશું એટલે મોટા થઈ જાય છે. અને જોઈ શકો છો કે એરંડો કેવો સારો થયો કે નહીં તે કોમેન્ટની અંદર જણાવી દેજો. જો અહીંયા આ ખેતરની અંદર પણ પેપર છે, પણ આને કટિંગ કરી નાખીએ એટલે એ થોડી ઝીણી છે. જોઈ શકો છો એરંડો કેવો છે.
ચલો.
તો હવે આપણે ખેતરથી જઈએ છીએ ઘરે. તો આપણે વિડીયોને અહીંયા જ પૂરો કરી દઈએ છીએ. મળીએ છીએ નેક્સ્ટ બ્લોગમાં. તો લાઇક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરી દેજો.